The Kutch District Central Cooperative Bank અને કચ્છ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી દ્વારા ભુજ ખાતે સહકારિતા સંમેલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સરકારી ક્ષેત્રના આગેવાનો દિલીપભાઈ ત્રિવેદી, દેવરાજભાઈ ગઢવી, વલમજીભાઈ હુંબલ, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત વિનોદભાઈ ચાવડાએ કચ્છ સહકારી માળખાની પ્રશંસા કરીને સરકારી લાભો છેવાડાના લોકો સુધી પહોંચાડવાના કાર્યો સહકારી ક્ષેત્રની બેંકો, ડેરીઓએ કર્યા હોવાનું જણાવ્યું હતું. આ તકે ઉપસ્થિત મહાનુભાવોનું આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. વિનોદભાઈ ચાવડાએ Chanchal News સાથે વાત કરી હતી.
જ્યારે સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનું વાતાવરણ ચાલી રહ્યું છે અને કચ્છની અંદર પણ આપણે જોઈ રહ્યા છે, આજે અમારા જિલ્લાના સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા આગેવાનશ્રીઓ સન્માન્ય દેવરાજભાઈ ગઢવી, આદરણીય શ્રી વલમજીભાઈ હુંબલ અને અમારા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિની અંદર હજારોની સંખ્યામાં અનેક લોકો સમગ્ર કચ્છભરમાંથી અલગ અલગ, એ પછી ડેરી હોય, બેંક હોય, ખેતીવાડી હોય, આવા અલગ અલગ જે મંડળીઓ આપણી અહીંયા કાર્યરત છે, આવા બધા જ લોકો આજ ઉપસ્થિત રહ્યા હતા. અને એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે આગામી સમય જ્યારે લોકશાહીનું પર્વ છે એની ઉજવણી તો કરીએ જ, પણ નરેન્દ્ર મોદી સાહેબના આપણે એટલા હાથ મજબૂત કરીએ કે કારણ કે તેમણે કચ્છને બહુ જ આપ્યું છે અને મુખ્યમંત્રીથી માંડી કરીને વડાપ્રધાન બન્યા. આજે છેલ્લા 2 દાયકાથી કચ્છની જે સમૃદ્ધિ વધી છે, કચ્છનો વિકાસ થયો છે, એમાં મોદી સાહેબનું મોટું યોગદાન છે. ત્યારે અમે સૌ લોકોએ આજે અપીલ પણ કરી હતી.